Hello friends, Rasoi ni Duniyaમાં આપનું સ્વાગત છે. આજે હું તમને માત્ર શિયાળામાં ખવાતું ઉત્તર ગુજરાતનું પ્રખ્યાત લીલી હળદરના શાકની recipe જણાવીશ. આ રેસીપીથી બનાવશો તો નાના બાળકોથી માંડીને મોટા સૌ કોઈને ભાવશે. જો તમને આ વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને તમારા ફ્રેન્ડ્સ અને રિલેટિવ્સમાં જરૂરથી શેર કરજો. લીલી હળદરનું શાક બનાવવા માટે એક કઢાઈ મૂકીશું. તેમાં 250થી 300 ગ્રામ ઘી એડ કરીશું. તમે ઘીના બદલે તેલનો પણ યુઝ કરી શકો છો. આ શાક ઘીમાં બનાવશો તો હળદરનો જે તુરો સ્વાદ જે આવતો હોય છે તે ઓછો લાગશે અને એકદમ વધારે ટેસ્ટી બનશે. તે પછી 500 ગ્રામ છીણેલી લીલી હળદર એડ કરીશું. તેને ધોઈને છાલ કાઢીને ફરીથી ધોઈને તેને છીણી કાઢેલ છે. જો તમારે છીણવાની મહેનત ન કરવી હોય અને એકદમ ઓછી મહેનતથી બનાવવું હોય તો ચોપડની મદદથી આ લીલી હળદરને એકદમ ઝીણી ચોપ કરી શકો છો. તેને હવે મીડિયમ ફ્લેમ ઉપર એકાદ મિનિટ સાંતળીશું. તે પછી 10થી 12 લંગ લસણ અને 2 લીલા મરચાં ક્રશ કરેલા એડ કરીશું. થોડુંક આદું એડ કરીશું. નાના બાળકો પણ આ શાક ખાઈ શકે એટલે લીલું મરચું તે રીતનું એડ કરેલ છે. જો તમારે વધારે સ્પાઇસી ખાવું હોય તો 3-4 લીલા મરચાં વધારે એડ કરી શકો છો. તે પછી એક બાઉલ સમારેલું લીલું લસણ અને લીલી ડુંગળી એડ કરીશું. વજનમાં જોઈએ તો બંનેને 100-100 ગ્રામ લીધા છે. તેને મિક્સ કરીશું. હવે તેને 2-3 મિનિટ સાંતળીશું. તે પછી કાચા વટાણા એક બાઉલ એડ કરીશું. વટાણાને ઘીમાં જ સાંતળવાના રહેશે. તેને મિક્સ કરીશું. હવે તેને 2-3 મિનિટ થવા દઈશું. તમે આમાં વટાણા વધારે ક્યાં તો ઓછા એડ કરી શકો છો. વટાણા એડ કરવાથી આ શાક લુક્સ વાઇઝ મસ્ત દેખાશે. તે પછી મીડિયમ ફ્લેમ ઉપર 2 મીડિયમ સાઇઝની સમારેલી ડુંગળી એડ કરીશું. તેને મિક્સ કરીશું. એકાદ મિનિટ સાંતળીશું. તે પછી મીડિયમ ફ્લેમ ઉપર જ 2 મીડિયમ સાઇઝના સમારેલા ટામેટા એડ કરીશું. સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું. એક ચમચી કાશ્મીરી મરચું કલર માટે થઈને એડ કરીશું. તમારે સ્કીપ કરવું હોય તો કરી શકો છો. તેને મિક્સ કરીશું. હવે આ બધાને લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર ટામેટા એકદમ ચડી જાય ત્યાં સુધી થવા દેવાનું રહેશે. આશરે 4-5 મિનિટ જેવું થશે. આવી રીતના ચઢવવાના રહેશે. બધું ચડી જશે એટલે આજુબાજુથી ઘી છૂટું પડશે. ઘી છૂટું પડે તે પછી જ 500 ગ્રામ દહીં એડ કરીશું. આ શાકમાં જેટલી લીલી હળદર લેશો તેટલું જ દહીં લેવાનું રહેશે. તેમજ જેટલી લીલી હળદર લેશો તેનાથી અડધું ઘી અથવા તો તેલ લેવાનું રહેશે. તેને મિક્સ કરીશું. હવે તેને 4-5 મિનિટ ખદખદવા દઈશું. 4 મિનિટ પછી શાક મસ્ત ખદખદી ગયું છે. જોઈને જ મોઢામાં પાણી આવે તેવું થયું છે. મસ્ત ખદખદી જાય એટલે સર્વિંગ બાઉલમાં સર્વ કરી દઈશું.
હવે ગાર્નિશિંગ માટે લીલું લસણ એડ કરીશું. ફ્રેન્ડ્સ, તો આપણું ઉત્તર ગુજરાતનું પ્રખ્યાત લીલી હળદરનું શાક રેડી છે. આ શાકને તમે બાજરીના રોટલા જોડે સર્વ કરી શકો છો. જો તમને આ વિડીયો ગમે તો મારા વિડીયોના કમેન્ટ સેક્શનમાં જરૂરથી કમેન્ટ કરજો. ફ્રેન્ડ્સ, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો સબસ્ક્રાઈબની જોડે બેલ આઇકોન ઉપર ઓલ બટન દબાવજો, જેથી મારા બધા નવા વિડીયો તમને મળતા રહે.